ધંધુકા બ્રાન્ચ કન્યા શાળા નંબર બે આયોજિત રાયણુવાડા મેલડી મંદિરે વનભોજન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા બ્રાન્ચ કન્યા શાળા નંબર બે આયોજિત રાયણુવાડા મેલડી મંદિરે વનભોજનનું આયોજન રાયણુવાડા મેલડીમાં મંદિરમાં કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ જયશ્રીબેન કીર્તિભાઈ શાહની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે ભોજન શ્રી કીર્તિભાઈ શાહના પરિવાર દ્વારા આપવામાં આવ્યું. કીર્તિભાઈ શાહના સમગ્ર પરિવારજનો આ પ્રસંગે ખાસ વડોદરાથી પધાર્યા. ભોજનની સાથે તમામ બાળકોને પેન આપવામાં આવી. આજના વનભોજન કાર્યક્રમમાં નિલેશભાઈ બગડિયા અને ડોક્ટર રઘુવીરસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા અને બાળકો અને દાતાને પ્રોત્સાહિત કર્યા હતા. આજના કાર્યક્રમમાં બાળકો અને શાળા પરિવાર સાથે મળી ગરબા રમ્યા અને એક મિનિટની વિવિધ રમતો રમ્યા અને ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આખો દિવસ પસાર કર્યો. વનભોજન કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારજનો રતનબેન, નીરુબેન, કવિતાબેન, સંજયભાઈ, શૈલેષભાઈ અને મિનેશભાઈએ ખૂબ જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના આચાર્ય ધર્મેન્દ્રકુમાર ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું.
આજ રોજ તારીખ એક એક બે હજાર પચીસના રોજ બ્રાન્ચ કન્યા શાળા નંબર બેમાં વનભોજનનું આયોજન રાયણવાળા મેલડીમાં ધંધુકા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વનભોજનની સાથે સાથે અ, કીર્તિભાઈ શાહ તરફથી તિથિ ભોજન પણ આપવામાં આવ્યું હતું, જેમાં અ, સ્વર્ગસ્થ જયશ્રીબેન તરફથી એમની તિથિ હોવાથી તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. તો કીર્તિભાઈ શાહનો શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આ પ્રસંગ, આ તિથિ ભોજન નિમિત્તે રાયણવાળા મેલડીમાં ખાતે તેમનો સંપૂર્ણ પરિવાર તથા બીઆરસી કોઓર્ડિનેટર શ્રી રઘુવીરસિંહ ચુડાસમા પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તક નિમિત્તે શાળા પરિવાર તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ.